રામજી કહે છે આપ ચતુર છો, આપ સયાને છો, આપ હોશિયાર છો, જેણે ભક્તિની યાચના કરી છે. કહ્યું ગરુડજી, તમને હું મારો સિદ્ધાંત સંભળાવું. રામજી પોતાનો સિદ્ધાંત, પોતાનો સ્વભાવ કાકભૂષણજીને શ્રવણ કરાવે છે. હે કાકભૂષણજી, ધ્યાનથી સાંભળજો. આ સંસાર છે ને, મારી માયા દ્વારા જેનું સર્જન થયું છે. આ સંસારનું સર્જન મારી માયા દ્વારા થયું છે, જેમાં અનેકાનેક પ્રકારના જીવો છે. આ બધા જ જીવો સબ મમ પ્રિય, બધા મને પ્રિય છે. સબ મમ ઉપજાય, આ બધા મારા દ્વારા ઉપજાવેલા છે. પણ એમાંથી સૌથી વધારે જો પ્રિય હોય તો મને મનુષ્ય છે. રામજી પણ કહે છે કે મને મનુષ્ય વધારે વાલો છે. અચ્છા, આપણી ભાષામાં કહું તો મને માણસ વધારે વાલો છે. માણસ. અચ્છા, બે હાથ બે પગ એ માણસની વાત નથી, મને માણસ વાલો છે, જે ખરેખર માણસ હોય. હા, સબસે અધિક મનુજ મોહી ભાઈ, એમાં પણ મને બ્રાહ્મણો અતિશય વાલા છે. જો રામજી કહે છે, રામજીના શ્રીમુખના વચનો છે, બધા મારા છે, એમાંથી મને મનુષ્ય વાલા છે. મનુષ્યમાં પણ મને સૌથી વધારે બ્રાહ્મણો વાલા છે. બ્રાહ્મણો માં પણ મને જે વેદ વૈદિક માર્ગનું અનુકરણ કરતો હોય, અનુસરણ કરતો હોય, એવો બ્રાહ્મણ મને અતિશય વાલો છે. એમાં પણ મને પાછો કોઈ વિરક્ત હોય એ વધારે વાલો. વિરક્તો કરતા પણ એના કરતા મને જ્ઞાની વધારે વાલો છે. જ્ઞાની કરતા પણ મને કાકભૂષણજી, મને મારા દાસ બહુ વાલા છે, મને મારા સેવકો બહુ વાલા છે, જે સેવકોને મારા સિવાય કોઈ અન્ય ગતિ જ નથી. હું પ્રતિજ્ઞાપૂર્વક કહું છું, મને મારા સેવકો અતિશય વાલા છે. અને કાકભૂષણજી, ભક્તિ વગરના યદિ બ્રહ્માજી પણ હોય તો એ મને બધાની સમાન વાલા છે, પણ ભક્તિ સહિતનો યદિ કોઈ સામાન્ય જીવ હોય તો એ મને અતિશય વાલો છે. હા, રામજી કહ્યું છે કે એ મને પરમ પ્રિય છે. પુરુષ નપુંસક નારી વા જીવ ચરાચર કોઈ, પુરુષ હોય, સ્ત્રી હોય કે પછી કોઈ પણ હોય, ચરાચરના જીવોમાં સર્વભાવ ભજ, સર્વ પ્રકારે મને ભજે અને કપટ ત્યજીને મારી સેવા કરે એ તો મને પરમ પ્રિય છે. હા, પરમ પ્રિય, મને એક્સ્ટ્રીમ વાલા છે. અચ્છા, બે વસ્તુ. અચ્છા, એક જ વાત, ભગવાનના પરમ પ્રિય થવું હોય તો શું કરવાનું? રામજી કહ્યું છે બે વાત કરી લો એટલે ભગવાનના પરમ પ્રિય. ramayan માં ઘણા બધા રામજીને પ્રિય છે, બહુ લાંબુ લિસ્ટ છે, હું ઘણી વાર નિવેદન કરતો હોઉં છું. હા, શ્રી લક્ષ્મણજી રામજીના પ્રિય છે. લચ્છન ધામ રામ પ્રિય, સકલ જગત આધાર. લક્ષ્મણજી પ્રિય છે. બીજું એક છે રામજીના અતિ પ્રિય. કોણ? અતિ પ્રિય મોહી ઇહા કે વાસી. અવધવાસીઓ ભગવાનને અતિ પ્રિય છે. અચ્છા, વાનરો પણ ભગવાનને અતિ પ્રિય છે. તાતે તુમ મોહી અતિ પ્રિય લાગે, મમ હિત લાગી ભવન સુખ ત્યાગે. તો રામજીના પ્રિય કોણ છે? લક્ષ્મણજી. અતિ પ્રિય કોણ છે? અવધવાસી અને વાનરો. એક છે રામજીના અતિશય પ્રિય. કોણ? જનક સુતા જગ જનની જાનકી અતિશય પ્રિય કરુણા નિધાન કે. શ્રી જાનકીજી, શ્રી સીતાજી રામજીના અતિશય પ્રિય છે. એક ઓર પાત્ર છે જે ભગવાનનું અતિશય પ્રિય છે. કોણ? સુનો લંકેશ સકલ ગુણ તોરે, તાતે તુમ અતિશય પ્રિય મોરે. વિભીષણજી અતિશય પ્રિય છે. આવતી કથા હું બધાને પૂછીશ, હા, સુંદરકાંડમાં આવશો તોય પૂછીશ. અતિશય પ્રિય શ્રી સીતાજી અને શ્રી લક્ષ્મણજી. એક છે ભગવાનના પ્રાણ પ્રિય. કોણ? ભરતલાલજી મહારાજ. ભરત પ્રાણ પ્રિય પાવહી રાજુ, વિધિ સબ વિધિ મોહી સન્મુખ આજુ. ભરત પ્રાણ પ્રિય. રામજીને ભરતજી પ્રાણ પ્રિય છે. તો પ્રિય, અતિપ્રિય, અતિશય પ્રિય, પ્રાણ પ્રિય અને પાંચમા ભગવાનના પરમ પ્રિય છે. એ કોણ? હા હા, શ્રી હનુમાનજી મહારાજ. હા, ભ્રાતન સહિત રામુ એક બારા, સંગ પરમ પ્રિય પવન કુમારા. સંગ પરમ પ્રિય પવન કુમારા. શ્રી હનુમાનજી પરમ પ્રિય છે. તો પરમ પ્રિય થવા માટે શું કરવું એના ઉત્તર અહીંયા લખ્યા છે. બે જ કાર્ય કરો પરમ પ્રિય થવા માટે. સર્વ ભાવ ભજ, કપટ તજી. બસ બે શરત, આ બે વાતો ચરિતાર્થ થઈ ગઈ તો રામજી કહે છે મોહી પરમ પ્રિય સોઈ. એક તો સર્વ પ્રકારે કપટ ત્યજીને ભગવાનની સેવા કરીએ અને ભજન કરીએ.